જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા કિચનમાં. તમે લોકોએ ગાજરનો હલવો, દૂધીનો હલવો તે બધા તો ખાધા જ હશે, પણ આજે આપણે તૈયાર કરીશું સફરજનનો હલવો કે જે હેલ્ધી હોવાની સાથે સાથે સફરજનના બધા જ ગુણોથી ભરપૂર છે. અને જો ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો રેસીપી શરૂ કરીએ, જેના માટે અહીંયા મેં ત્રણ નંગ અને વજનમાં પાંચસો ગ્રામ જેટલા સફરજનને પાણીથી ધોઈ અને લીધેલા છે. મિત્રો, જ્યારે પણ તમે સફરજનનો હલવો બનાવવા માટે બજારમાંથી સફરજન લાવો ત્યારે જોવું કે તે વધારે પડતા ખાટા ના હોય, થોડા મીઠા સફરજન અને પાકેલા સફરજન હોય તેવા સફરજનની પસંદગી કરવી. અહીંયા સફરજનનો હલવો બનાવવા માટે જે રીતે ગાજર અને દૂધીનો હલવો બનાવતા હોય તે જ રીતે આપણે સફરજનને ખમણી અને તેનો ઉપયોગ કરીશું. અહીંયા હું આ રીતે પહેલાં ચાર ચાર ભાગમાં તેને કટ કરી લઈશ. જો મિત્રો આ રીતે તમને ખમણતા સમયે છાલ પીલ ઓફ કરતા ના ફાવતી હોય તો તમે અત્યારે બધા સફરજનની પહેલાં છાલ પીલ ઓફ કરી શકો છો અને ત્યારબાદ આખા સફરજનને ખમણી શકો છો. તો અહીંયા આ રીતે મેં સફરજનને કટ કરી લીધેલા છે અને ત્યારબાદ હું તેને ખમણી લઈશ. જ્યારે હલવો બનાવવો હોય ત્યારે જ તમારે સફરજનને આ રીતે ખમણવાના છે. જો પહેલાંથી જ તેને રેડી કરીને રાખી લેશો તો સફરજન છે તે કાળા પડી જશે અને તેનો હલવો સારો નહીં લાગે. જો સફરજનની છાલ છે તે થોડી એવી સોફ્ટ હોય તો અહીંયા થોડી એવી છાલ પણ આવી જાય તો એ ચાલશે. તો આ જ રીતે આપણે બધા જ સફરજનને તૈયાર કરી લેશું અને જે ઉપરના ભાગે છાલ હોય તેને રિમૂવ કરતા જશું. ત્યારબાદ સફરજનનો હલવો બનાવવા માટે મેં અહીંયા આ રીતે જાડા તળિયાવાળું એક પેન રાખેલું છે, તો એમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દેશું. અહીંયા એક ચમચી ઘીમાં આપણો હલવો સારી રીતે થઈ જશે, પણ જો તમે વધારે ઘી લેવું હોય તો ઉપયોગ કરી શકો છો. તો બસ આ જ રીતે આપણું ઘી મેલ્ટ થાય ત્યારબાદ રેડી કરેલું જે સફરજન છે તેને આપણે તરત જ પેનમાં એડ કરી દેશું. તો અહીંયા બધું જ સફરજન છે તેને હું એડ કરી દઈશ. ત્યારબાદ આપણે તેને લો ફ્લેમ પર શેકતા જઈશું અને ધીરે ધીરે હલાવતા રહેશું. આ રીતે સફરજનને કૂક કરવાથી તેમાં રહેલું મોઇશ્ચર છે તે બળતું જશે. અહીંયા જેમ સફરજનનો હલવો બનાવીએ છીએ તે જ રીતે દૂધીનો હલવો, ગાજરનો હલવો અને બીજી અનેક ગુજરાતી મીઠાઈઓ છે તેની રેસીપી સાથે વિડીયો છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. તો અહીંયા સતત બે મિનિટ સુધી આ રીતે કૂક થવા દેશું અને ત્યારબાદ હવે ગેસની ફ્લેમ છે તે આપણે ફાસ્ટ કરી દેશું અને હવેનો જે હલવો છે તે આપણે ફાસ્ટ ગેસ પર જ શેકવાનો છે. તો અહીંયા જોઈએ તો સફરજનમાં રહેલું મોઇશ્ચર છે તે બળવા લાગ્યું છે અને આ રીતે જે પલ્પ છૂટો છૂટો હતો તે હવે ભેગો થવા લાગ્યો છે. તો મિત્રો, આ જ રીતે જો તમારા બાળકો છે તે સફરજન ના ખાતા હોય તો તમે તેનો શીરો કરીને પણ તેને ખવડાવી શકો છો. ત્યારબાદ હવે જોઈએ તો બધો જ પલ્પ છે તે એકઠો થવા લાગ્યો છે અને હજી થોડું એવું મોઇશ્ચર છે તે શીરામાં લાગે છે.
તો હજુ આપણે તેને આ રીતે શેકીશું. અહીંયા સફરજનનું મોઇશ્ચર બળે છે તો તેની સાથે સાથે આપણે ખાંડ પણ એડ કરી દઈશું. તો અહીંયા વન ફોર્થ કપ અને વજનમાં જોઈએ તો ત્રીસ ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. આનાથી આપણો શીરો છે તે મધુરો તૈયાર થશે. મિત્રો, અહીંયા તમે વધુ હેલ્થ કોન્શિયસ હોય અને રિફાઇન્ડ શુગર ના લેતા હોય તો તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તમને અહીંયા પાંચસો ગ્રામમાં ત્રીસ ગ્રામ જેટલી ખાંડ ઓછી લાગતી હશે, પણ મિત્રો સફરજન છે તે મીઠા હોય છે, તો આમાં દૂધી અને ગાજરના હલવાની જેમ વધારે ખાંડ નથી લેવાની હોતી. આ જ રીતે થોડી ખાંડમાં પણ આપણો શીરો છે તે ખૂબ જ સરસ તૈયાર થઈ જશે. ત્યારબાદ અહીંયા જોઈએ તો મેં આ રીતે કેસર પાવડર તૈયાર કરી રાખેલો છે. કેસરના જે તાર હોય તેને આપણે થોડા એવા મીડિયમ આંચ પર શેકી લેવાના છે અને ત્યારબાદ આ રીતે મેં વાટી લીધેલા છે. તો અહીંયા બે ચમચી દૂધમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો કેસર પાવડર છે તે મેલ્ટ કરીને રાખેલો છે. થોડા એવા દૂધની સાથે મેલ્ટ કરી અને કેસર યુઝ કરવાથી તેનો ખૂબ જ સરસ કલર હલવામાં આવે છે. જો મિત્રો અહીંયા તમારી પાસે કેસર ના હોય તો તમે ઓરેન્જ ફૂડ કલરનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ જ રીતે સતત હલાવ્યા બાદ તમે જોઈ શકો છો કે મોઇશ્ચર છે તે બધું બળી ગયું છે. આ સમયે હલવાને ખૂબ જ ક્રીમી તૈયાર કરવા માટે મેં અહીંયા બે ચમચી જેટલી દૂધની મલાઈ છે તે એડ કરી છે. જો અહીંયા તમારે મલાઈ એડ ના કરવી હોય તો જે બજારમાં મળતો માવો આવે છે તે તમે માવો પણ એડ કરી શકો છો. મલાઈ ઉમેરવાથી હલવો છે તે ખૂબ જ રીચ અને એકદમ ક્રીમી તૈયાર થશે. તો અહીંયા હલવામાં રહેલું બધું જ મોઇશ્ચર છે તે બળી ગયું છે અને આપણો આ રીતનો એક સરખો હલવો છે તે બાઇન્ડિંગ થઈ અને તૈયાર થઈ ગયો છે. આ સમયે આપણે આનું એક સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, જેમાં આવે છે તજનો પાવડર. તો મિત્રો અહીંયા તમને તજના પાવડરની ફ્લેવર પસંદ ના હોય તો તમે એલચી પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ સફરજનના હલવામાં તજનો પાવડર છે તે ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા વન ફોર્થ ટીસ્પૂન આપણે તજનો પાવડર છે તે એડ કરી દેશું અને ચમચાની મદદથી હલાવી અને સારી રીતે મિક્સ કરી દેશું. સફરજનનો હલવો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દેશું. તો અહીંયા આપણો મિનિટોમાં તૈયાર છે સફરજનનો હલવો. જો મિત્રો તમારા ઘરમાં કોઈ સફરજન ના ખાતા હોય કે બાળકો સફરજનથી ભાગતા હોય તો આ રીતે તમે સફરજનનો હલવો તૈયાર કરીને તેને ખવડાવી શકો છો. સફરજનનો હલવો છે તે ફરાળી હોવાથી તમે તેને વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો આ જ રીતે વ્રત ઉપવાસમાં જો તમે એકને એક સફરજન ખાઈને બોર થઈ ગયા હોય તો આ વખત આ નવી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો અમારા વિડીયોઝ તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોઝને લાઇક કરજો. Thank you.